ઓફિસથી જરૂરી કામથી બહાર જવાનું હોવાથી હજી હું બહાર આવ્યો. ગાડી પાસે જઈને હજી ગાડીને કિક મારી ત્યાં મારા બૂટ તૂટી ગયા. અર્જન્ટ મિટિંગમાં પહોંચવાનું હતું. હવે શું કરવું? આજુબાજુ જોયું તો એક રોડની કિનારે ફૂટપાથ પર એક વૃદ્ધ માજી, લગભગ પાસઠથી સિત્તેર વર્ષના હશે, બૂટ ચંપલ રિપેરિંગ કરતા હતા. હું ત્યાં ગયો. પહેલાં તો મને સારું ન લાગ્યું કે આટલી ઉંમરના માજી આવું કામ કરે છે, પણ ઉતાવળ હોવાથી મારા બૂટ રિપેરિંગ કરવા માટે આપ્યા. વાતમાં ને વાતમાં પૂછ્યું, માજી તમે આવું કામ કેમ કરો છો? માજી કહે, બેટા બધું કરમનું ફળ છે. બેટા, હું અને મારો પતિ શરૂઆતમાં દીકરો જન્મે એવું ઈચ્છતા હતા, એટલે પહેલાં બે દીકરીને કોખમાં જ મારી નાખી. તે પછી બે દીકરા થયા. અમે બંને બહુ ખુશ હતા. તે બંને દીકરાની ખૂબ સારી રીતે પરવરિશ કરી, ભણાવ્યા ગણાવ્યા, તેમના ધામધૂમથી લગ્ન કર્યા. બે વહુ ઘરમાં આવી અને બંને બદલી ગયા. મારા કહેવાથી મારા પતિએ ઘર મિલકત બધું છોકરાઓના નામે કરી દીધું. વહુઓએ અમારી સાથે ભેદભાવ રાખવાનું ચાલુ કરી દીધું. ઝઘડા થવા લાગ્યા. ઝઘડાઓને લીધે અમારે ઘણી વખત ભૂખ્યા જ સૂઈ જવું પડતું હતું. મારા પતિ બધું સહન ન કરી શક્યા. એક દિવસ તે મને એકલી મૂકીને ભગવાનને ઘરે જતા રહ્યા. પતિના ગયા પછી તો વહુઓએ મારી સાથે બહુ ખરાબ વર્તન કર્યું. મને ધક્કો મારીને ઘરની બહાર કાઢી મૂકી. ઘણા દિવસો ભૂખી રહી. પછી એક ભલા માણસે મને આ ધંધો શીખવાડ્યો. હું ભીખ માંગીને પેટ ભરવા નહોતી માંગતી, એટલે આ કામ કરું છું. આટલી વાત થઈ ત્યાં મારા બૂટ સરખા થઈ ગયા. મેં બૂટ પહેરીને સો રૂપિયા માજીને આપ્યા. તેને સાઠ રૂપિયા પાછા આપવા મને હાથ લંબાવ્યો. મેં કહ્યું, માજી મને દીકરો સમજીને રાખી લો, કંઈ ખાઈ લેજો. પણ માજીએ મને સ્પષ્ટ ના પાડી અને કહ્યું કે તું કંઈ કરવા જ માંગે છે તો એક કામ કરજે બેટા, કોઈ દિવસ તારા મા બાપને દુખી ન કરતો અને આજુબાજુમાં પણ કોઈને આવું ન કરવા દેતો. ન જાણે ક્યારે ભગવાન પોતાના કર્મનું ફળ આપી દે.